નાગપંચમીના દિવસનો વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. ધાંગધ્રાના સર્પપ્રેમી દ્વારા અત્યાર સુધીમાં સાત હજાર જેટલા સાપોનું સુરક્ષિત રેસ્ક્યુ, ત્રણ અજગર અને સૌથી વધુ ચંદન ગોવાનું રેસ્ક્યુ કરી જીવદયાનું ઉમદા કાર્ય કર્યું છે. શ્રાવણ વદ પાંચમ એટલે કે નાગપંચમી. આજના દિવસે હિન્દુ સંસ્કૃતિ મુજબ નાગ દેવતાઓની વિશિષ્ટ પૂજાઓ કરવામાં આવતી હોય છે. હિન્દુ ધર્મમાં નાગ દેવતા વિવિધ દેવોના નામથી ઓળખાય છે. આજના નાગપંચમીના દિવસે વિશેષ રજૂઆત છે કે અત્યાર સુધીમાં અસંખ્ય ઝેરી કોબરા સાપો સહિત બિનઝેરી સાપો સહિત જીવોનું રેસ્ક્યુ કરી જીવદયાનું ઉમદા કાર્ય કર્યું છે. Story report by Dinesh Gambhava, Dhrangadhra.
મારું નામ Chandresh Kumar Roy, as a social worker. Dhrangadhra શહેરી વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ભાઈ શ્રી જયેશભાઈ ઝાલા દ્વારા જીવદયા પ્રેમી તેમજ અ, પ્રકૃતિ પ્રેમી એવા જયેશભાઈ ઝાલા દ્વારા અનેક રેસ્ક્યુઓ પર્યાવરણને બચાવવા માટે, પર્યાવરણના પ્રાણીઓને બચાવવા માટે, જેમાં ખાસ કરીને સાપ જે વરસાદી ઋતુમાં ખૂબ જ જોવા મળતા હોય છે, જેના કારણે લોકો ખૂબ ભયભીત થઈ જતા હોય છે સાપને અને એના બાબતે. ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં અનેક રેસ્ક્યુ કરી સાપને પણ બચાવે છે અને અન્ય પ્રાણીઓને પણ ખૂબ જ સારી રીતે રેસ્ક્યુ કરીને બચાવે છે અને એનાથી ઈજા પહોંચતી અનેક પ્રાણીઓને પણ રેસ્ક્યુ કરી બચાવે છે. અને ફોરેસ્ટના માર્ગદર્શન હેઠળ આ કામગીરી એમને છેલ્લા પંદર વીસ વર્ષથી કરી રહ્યા છે. અને હાલે આજે હિન્દુ પવિત્ર દિવસ જેમ ગણાય છે એમ સાપ તરીકે કે ભાઈ નાગપંચમી તરીકે ઓળખવામાં આવે છે. એ ભાગરૂપે જોવા જઈએ તો ધાર્મિક પ્રવૃત્તિ મુજબ પણ જયેશભાઈ ખૂબ જ સાપ, કોબરા સાપો અને એવા બધા રેસ્ક્યુ કરીને એને પણ જીવ બચાવવાને એક ધર્મપ્રેમી પણ કામ કરી રહ્યા છે, જે આપણા ધાંગધ્રા વિસ્તારમાં ખૂબ જ ગૌરવની વાત છે. ધાંગધ્રા ધાંગધ્રા શહેરી વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તાર, જેથી આવા જીવદયા પ્રેમી જયેશભાઈ ઝાલાને ખૂબ જ ખૂબ જ હાર્દિક અભિનંદન આપું છું, તેમજ આવી પ્રવૃત્તિ કરતા રહે એવી શુભેચ્છા આપું છું.